પ્રાંતિજના અનવરપુરા પ્રાથમિક શાળામાં વાર્ષિકોત્સવ તેમજ વાલી સંમેલન કાર્યક્રમ યોજાયો. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના અનવરપુરા પ્રાથમિક શાળામાં 5મો વાર્ષિકોત્સવ તેમજ વાલી સંમેલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કાર્યક્રમની શરૂઆત સરસ્વતી વંદના, મહેમાનોનું શાબ્દિક સ્વાગત તેમજ ઉપસ્થિત મંચસ્થ મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આ કાર્યક્રમમાં શાળાના બાળકોએ મેરાવાલા ડાન્સ, પુષ્પા ડાન્સ, ગબ્બર ભી નાચેગા ડાન્સ, દીવાનગી સ્પીચ, રંગીલા ડાન્સ, પિરામિડ, લાડકી થીમ જેવા 24 જેટલા કાર્યક્રમો સ્ટેજ પર રજૂ કરી ઉપસ્થિત મહેમાનો તેમજ વાલીઓના દિલ જીતી લીધા હતા. ત્યારે આ કાર્યક્રમને નિહાળીને બાળકોને પ્રોત્સાહિત કરવા દાનવીરોએ રોકડ રકમમાં દાનની જોડી છલકાવી દીધી હતી, જેમાં વસંતભાઈ પટેલે પોતાની સુંદર વાણીથી કાર્યક્રમની શોભા વધારી હતી. આ કાર્યક્રમમાં એસએમસી સભ્યો, અતિથિ વિશેષ શ્રી સુરેશભાઈ જોશી, ગામના આગેવાનો, વાલીગણ, બાળકો તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને નિહાળ્યો હતો. તો આ કાર્યક્રમના અંતમાં આભાર વિધિ કરી કાર્યક્રમને પૂર્ણ કર્યો હતો. ત્યારે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના આચાર્ય શ્રી વસંતભાઈ પટેલ તેમજ શિક્ષક મિત્રોએ ભારે જહેમત ઉઠાવી હતી. અહેવાલ અલ્પેશ નાયક.